ચાલો, ફરી એકવાર આપણા સફરની શરૂઆત થઈ ગઈ છે. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયા છે ફરી એકવાર. આજે આપણે જઈ રહ્યા છે ભાઠા ભાટપોરની આગળ ઈચ્છાપુર પાસે એક ચામુંડા માતાના મંદિરે દર્શન કરવા. ત્યાં આગળ માતાજીની સાલગીરા છે, તો પગે લાગવા માટે સ્પેશિયલ જઈ રહ્યા છે, કારણ કે સ્પેશિયલ ત્યાંથી આમંત્રણ આવ્યું છે. તો ત્યાં આગળ આજે પગે લાગવા જઈશું અને માતાજીના દર્શન કરીશું, જોઈશું ત્યાં શું પ્રોગ્રામ ચાલે છે. એમ તો એમ કહેવામાં આવે છે કે સવારે 9 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધી ત્યાં આગળ હવનનો આયોજન રાખવામાં આવ્યું છે અને બપોરે 12 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી ભોજન સમારોહ છે. રાતના 9 વાગે ત્યાં આગળ ભજન મંડળી છે. તો આપણે હમણાં જઈશું, કોણ કોણ ત્યાં મળે છે, હમણાં માતાજીના દર્શન કરીશું અને લોકેશન તમને બતાવીશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહો અને સફરની મજા લો. તમે જોઈ શકો છો આપણે એવરગ્રીન ફરી આપણા રસ્તાની તમને થોડી થોડી લોકેશન બતાવતો બતાવતો હું જઈ રહ્યો છું. કેટલા વાગ્યા છે એના માટે હું તમને હમણાં બતાવી દઉં. હમણાં સમય એક મિનિટ હું તમને જરાક બતાવું. આપણા સમર્થભાઈ દેખાયા અને સમય થયો છે 11:47. 11:47 થઈ છે. આપણી ગાડી રેડી છે, આપણા સમર્થભાઈ રેડી છે અને ધીરે ધીરે હવે આપણે આપણા સફર ઉપર આગળ વધશું. 6259 કિલોમીટર ગાડી ચાલી ગઈ છે. 3 કાપા છે ઈચ્છાપુર જવા માટે, એટલા તો પેટ્રોલ બહુ થયું. પાલનપુર જકાત નાકા તરફ આગળ વધશું હવે. અને આ તમે જોઈ શકો છો, આ છે પાલનપુર જકાત નાકા 4 રસ્તા. આપણે જવાનું છે હજુ અહીંયાથી સીધે સીધું. આ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે કેનલ રોડ ઉપર. સીધા તમે જાઓ તો પાલનપુર ગામ તરફ જવાય અને જમણી બાજુ તમે જાઓ તો ભેસાણ તરફ જવાય. આપણે ડાબી તરફ જવાનું છે, એટલે કે ભાઠા, ભાટપોર અને ઈચ્છાપોર આ તરફથી જવાશે. તો આપણે એ તરફ હવે વળી જઈશું અને ધીરે ધીરે હવે આગળ વધશું. વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમને અહીંનું લોકેશન પર ખબર પડતી રહે. અને આગળ જશું એટલે આપણે ગૌરવપથવાળા રોડ પકડાઈ જશે, ત્યાંથી આપણે સીધે સીધું આગળ વધવાનું છે. અને આ સર્કલ તમે જોઈ શકો છો, આ સર્કલથી આપણે હવે અહીંયાથી જમણી તરફ આગળ વધશું એટલે ઈચ્છાપુર તરફ આગળ બહાર નીકળી જશું. આ સર્કલ તમે જોઈ શકો છો અહીંયા આગળ. અને આ મંદિર તમે જોઈ શકો છો, આ ભાઠા ગામનું, ભાટપોર ગામનું સાંઈ બાબાનું મંદિર છે. ત્યાંથી હવે ધીરે ધીરે આપણે આ તરફ આગળ વધશું એટલે મેઇન રોડ ઉપર પહોંચી જઈશું. ત્યાંથી આપણે જઈશું હવે જમણી તરફ. અને આ પ્રોપર ભાઠા ગામની અંદર આવી ગયા છે. આ બાજુ જાઓ તમે તો અને ભાઠા ભાટપોર તરફ જવાનો રસ્તો છે. અને આ તરફ હવે આપણે આગળ વધશું ધીરે ધીરે. હું પણ પહેલી વાર જ આ મંદિરે જઈ રહ્યો છું એટલે મને ખ્યાલ નથી રસ્તો તો, પરંતુ કોઈને પૂછી લેશું કે આ પૂછતા પૂછતા પહોંચી જઈશ. આપણે હવે ઘણા મંદિરોના વિડીયો બનાવેલા છે આમ તો.
લોકોને ઇન્ટરેસ્ટ ઓછો છે મંદિરોમાં, પણ આપણે હાર નથી માનવી હજુ અને વિડીયો બનાવતા રહેશું. લોકોને ગમશે ત્યાં સુધી વિડીયો જોજો અને વિડીયો ગમે તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો પણ ભૂલશો નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને અમારા આવા નવા નવા વિડીયો આવતા રહેશે અને એ વિડીયો તમને જેવા આવે એટલે પહેલી નોટિફિકેશન તમને મળે. તેના કારણે તમને વિડીયો જોવામાં પણ ઇન્ટરેસ્ટ રહે અને નવા નવા વિડીયો પણ તમને જોવા મળે. એવું નથી કે માત્ર હું મંદિરના વિડીયો બનાવું છું, હું મારી ચેનલમાં ઘણા એવા અલગ અલગ પ્રકારના વિડીયો બનાવું છું જેમાં મંદિરો આવે છે, ફરવાલાયક સ્થળો આવે છે, નવી નવી જગ્યાએ હું એક્સપ્લોર કરવા નીકળું છું. અને હવે તો હું મારી બાઇક પર એટલે જુપિટર પર નીકળું છું, એટલે કેટલું ફરું છું એનું કંઈ નક્કી નથી હોતું. અને આ બધું બતાવતા બતાવતા હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. ભાઠા નર્સરી, એની આગળ છે વૃદ્ધાશ્રમ, એની સામે છે બજરંગબલી એટલે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે. આ તમે જોઈ શકો છો કષ્ટભંજન હનુમાનજીનું મંદિર. ઈચ્છાપોર તરફ જવાનો રસ્તો છે અને એ પહેલા એક નહેર આવે છે. નહેર પહેલા મને એમ કહેવામાં આવ્યું છે કે એટલામાં આપને મળી જશે માતાજીનું મંદિર. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમને રસ્તો કશે અટવાવ નહીં. આજે અહીં માતાજીની સાલગીરા છે અને આ ગાડી મને લાગે છે ત્યાં સુધી આ બધી ગાડી જે ભેગી થઈ રહી છે એ બધી ત્યાંના માટે જ ઊભી છે. તો આપણે પણ ધીરે ધીરે હવે ત્યાં જઈશું અને જોઈશું, માતાજીના મંદિરે જઈશું અને દર્શન કરીશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. આ પબ્લિક જે દેખાય છે મને લાગે છે બધા ત્યાં જ જઈ રહ્યા છે અને આ મંદિર આવી ગયું છે, આ એ જ મંદિર લાગે છે. હા, ચામુંડા માતાનું મંદિર સામે જોઈ શકો છો. ચામુંડા માતાની સાલગીરા છે અને એનો સમય યજ્ઞ અને પ્રસાદીનો સમય પણ લખેલો છે. આ મંદિર છે. હવે ધીરે ધીરે આપણે મંદિરની અંદર જઈશું, દર્શન કરીશું.
શ્રી ચામુંડા માતા મંદિરનો હોલ મંદિરની સામે બનાવવામાં આવ્યો છે, Bhandariwad, Ichapore, Hazira Road, Surat. તો ચાલો હવે અહીંના થોડો આપણે ડ્રોન શોટ જોઈશું અને પછી આપણે મંદિરની અંદર જઈશું અને માતાજીના દર્શન કરીશું. કોઈ જે મંદિર વિશે થોડી માહિતી આપે તો એમની પાસે થોડી માહિતી લેશું, નહીં તો પછી આપણે અહીંના થોડો વિડીયો શોટ જોઈને પછી વિડીયોનો અંત કરીશું. અને આ વિડીયો તમને ગમે તો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. આ જોઈ શકો છો તમે, આ બધા અહીંના આયોજકો છે અને આ મંદિરની બહારની ભીડ તમને હું બતાવી રહ્યો છું. મંદિરની બહારની પણ ભીડ તમને બતાવી છે અને મંદિરની અંદરની તરફની આ ભીડ તમે જોઈ શકો છો. માતાજીના થોડા દર્શન કરીશું, આયોજકો સાથે વાતો કરીને અહીંનું થોડી માહિતી લેશું અને પછી બહારની તરફ પ્રસાદી ચાલી રહી છે તો આપણે પ્રસાદીનો લાભ લઈને પછી આગળ વધશું. હું હમણાં આવી ગયો છું સુરતના ઈચ્છાપુર ગામના ભંડારીવાડમાં અને અહીંયા ગાડી છે આજે માતાજીની સાલગીરા. તો આપણે જાણીશું અહીંયાનો થોડો ઇતિહાસ, ક્યાં ગાડીથી માતાજી આવ્યા છે અને કેટલા વર્ષોથી અહીંયા ગાડી સ્થાપિત છે, એ બધાનો આપણે ઇતિહાસ જાણીશું અને જોઈશું, માતાજીના દર્શન કરીશું અને અહીંયા ગાડી આજે શું પ્રોગ્રામ ચાલી રહ્યો છે તો એ પણ જોઈશું. અહીંયાના આ સેવાદાયી છે તો એમનું નામ જાણીશું અને અહીંયા ગાડી આ કઈ જગ્યાએ પડ્યું છે એ પણ જાણીશું. સૌથી પહેલા તમારું નામ જણાવો.
મનહરભાઈ ખંડુભાઈ ભંડારી.
મનહરભાઈ ખંડુભાઈ ભંડારી. અને મનહરભાઈ, આ માતાજીને તમે કેટલા વર્ષોથી સેવા કરો છો?
94થી, 94.
94. અને આજે આ પ્રોગ્રામના વિશે મને થોડી માહિતી આપો.
આ સાલગીરીનો પ્રોગ્રામ છે માતાજીનો. લગભગ 31 32ની સાલગીરી છે માની.
માતાજીની
31 32.
સાલગીરા છે.
1994માં માનું સ્થાપન થઈ.
1994માં માતાજીનું સ્થાપન થયેલું.
94માં સ્થાપન થયું. હા, અમારી કુળદેવી કોઈ હતી જ નહીં ભંડારી સમાજની.
ભંડારી સમાજ,
અમને એક વેન્ડર તરફથી કહેવામાં આવ્યું કે તમારી કુળદેવી ચામુંડા માતા છે. તો અમે કે ભાઈ હા, ચામુંડા વખત માનીએ, અમે પરચો જોઈએ અમારે, હવે અમે માનીએ એમ મારા ફાધરે કહ્યું.
ચામુંડા માતા. હા
મેં નહીં ફાધર, તો ફાધર એમાંથી મને નારિયેળ આપેલું. એ કલાબેન કના હતા, એનું નામ દેણું ના હતા. તેણે એમણે અમને નારિયેળ આપેલું કે નામે જો પરચો બતાવે તો અમે માનો સ્વીકારો. તો મારા બાપાએ બધું એની એ પૂજા કરી, નારિયેળ બોખલા મૂકી દીધું, દીવો હળગાવ્યો, પ્રગટાવ્યો ને પછી બે બે અંદર ફાટેલું કે ભાઈ પેલા ભાઈ વેંડાને કે ભાઈ પછી તમે નક્કી કરો છો. એમાં મારા બાબા ગયા સમાજના ફેરા મુખ્ય મુખ્ય ઘરે ને કે આપણે આજે આ રીતે મા ચામુંડા માનું પ્રગટ થયેલું છે, આપણે તો નારિયેળમાં એ છે, તો આપણે કુળદેવી ચામુંડા માટે એમ કહે છે, તો આપણે ચામુંડા માટે ક્યાં છે તે હોતું. તો પછી એક ભાઈ હતા કે ચામુંડા મંદિર ક્યાં આવેલું છે? કે ચોટીલા જવા. એ ચોટીલા પછી પેલા એક કરસનભાઈ કરીને છે પાઠાના, એ ચોટીલા ગયા. બહુ અઘરું છે તો એમ કે તે વખતે પહેલા જવાય 1992 93 બહુ અઘરું કે ત્યાં ગયા.
હા હા હા,
પછી ત્યાં એક ચામુંડા કે ત્યાં બે મુખ માના બે મુખ છે ચોટીલામાં. તો આપણે પછી અમે ત્યાં ભાઈ આપણે નાનું ડેરું બનાવી મૂક્યું, નાનું, એટલે આ વગર પર બનાવેલું છે, ફૂટિંગ કરેલું નથી. હું મારું આ રેતી આપું, કપચી આલું, ઈંટ આલું, સિમેન્ટ આલે, એમ કરે કરતા હવે મોટું થયું. આ અમે હલે નાનું નાનું મારે રાખેલું છે.
નાની ડેરી હતી, મતલબ ડેરી હતી એમ કે.
ડેરી જેવું બનાવ્યું એટલે બધાને પગે પગે લાગવા ચાલે બરાબર આપણે આજે પછી આ લોકોની દાનથી જ બધું આ બનેલું છે.
હા, પણ આજે આ મંદિર
એ ચાલ રસ્તાના ચાલતા આવેલા માતાજીને.
બધા જ સમાજ દાન કરેલું છે.
હવે અત્યારે અમને કોઈ પણ હાથ એમ ધરતા નથી કે મને આપો દાન, એની ઈચ્છા હોય તો આપો. અમે માંગતા જ માંગવાનું બંધ કરાવું છે. બીજી વસ્તુ તમને કોઈ નારિયેળ કે એવું કઈ વેચતા પણ નથી, જે ઈચ્છા તો મૂકી જશે.
આ મંદિરને આવવા માટે રસ્તો મને જણાવો.
સુરત ઈચ્છા Hazira Road પર આ ભંડારીવાળી ઈચ્છા પર સુરત, હા, Hazira Road જવાનું.
ભંડારીવાડ, હા, અને ભાઠા અને ભેસાણ તરફથી આવો તો ONGC.
ભેંસા ચાર રસ્તાથી ચોક ચોકડીથી લેફ્ટ હેન્ડ મારી ગયો ઈચ્છાપોર ગામમાં.
મંદિરની અંદર તમને દર્શન કરાવ્યા. મને મંદિરના સેવા કરતા થોડા વ્યક્તિઓ મળ્યા છે, એમની સાથે થોડી વાતો કરીશું અને જાણીશું મંદિરનો થોડો ઇતિહાસ. તો પહેલા તમારું નામ જણાવો.
મારું નામ મહેશ પાટપોરિયા છે અને હું ichapore Bhandariwad Chamunda મંદિર પાસે રહું છું.
હા,
અને અહીંયાના અમે મંદિરના કાર્યકર્તા, દરેક ફળિયાના જે માણસો, છોકરાઓ છે, બધા જ કાર્યકર્તા છે.
ઓકે,
અને છેલ્લા 32મો અમારો પાટોત્સવ છે. 32 વર્ષથી અમે આ મહોત્સવ ઉજવીએ છીએ અને સારી રીતે પાર પડે છે.
હા,
અને અમારા વડીલોના તરફથી અમને આ મંદિર મળ્યું છે દાન.
પહેલા નાની દેવી હતી ને પછી લોકોના સહકારથી આ ખરેખર બહુ મોટું મંદિર બની ગયું છે.
આ નાની ડેરી જ હતી અને સહકારથી મોટું બનાવ્યું છે. હા, અને હજુ બી અમને આ જે બંધારો કરીએ છીએ અમે, એ અમને દાન પેટ જ મળે છે.
હા, અને
અમને સ્પોન્સર મળી જ જાય છે દર વર્ષે. અમારી પાસે 4-5 વર્ષના સ્પોન્સર એડવાન્સમાં છે.
એવું છે, એટલે કોઈની પાસે માંગવું પડતું નથી.
હા, અને ના, અમારે કોઈ પાસે માંગવું પડતું નથી. અમારા માતાજીની એટલી મહેરબાની છે અને દરેક ભક્તો પર મહેરબાની થાય જ છે અને એટલા માટે જ અમને સ્પોન્સરો સારી રીતે મળે છે અને બધા વેઇટિંગમાં રહે છે.
હા હા,
ઘણા વાર અત્યાર પાસે વેઇટિંગમાં છે. અમે 5 વર્ષ ઓલરેડી નોંધી ચૂક્યા છે અને બીજા બી વેઇટિંગમાં 5-10 તો હજુ વેઇટિંગમાં છે જ અમારી પાસે.
એટલે હમણાંથી 2030 સુધીનું તમારી પાસે વેટિંગ છે,
બે વેઇટિંગ છે જ. એટલે અમારે 2040 સુધી બી ચિંતા નથી સ્પોન્સરની, એવું છે અમારી પાસે.
એવું છે.
માતાજીની એટલી કૃપા છે અમારી પાસે અને માતાજી અમારી બધાની સારી રીતે રક્ષા કરે છે અને બધાના કામ પાર પડે છે.
અને પાર પડે છે.
અમે જોયા બી છે, પણ હજુ સુધી કોઈ ચોરી થઈ શકી નથી, થઈ જ નથી, થઈ શકી નથી.
પણ એમ કહે છે કે થઈ શકી નથી, બાકી કરવા તો ઘણા આવ્યા છે.
હા, ઘણા કોશિશ થઈ શકી નથી.
હા,
અને આ તમે જોઈ શકો છો, અહીંયા પ્રસાદીનું આયોજન શરૂ થઈ ગયું છે. તો આપણે એ બધાને લોકોનો થોડો વિડીયો લેશું અને પછી અહીંયાથી પ્રસાદી લઈને આપણે છૂટા પડીશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહો.
તો ચાલો હવે નવા બ્લોગમાં ફરીથી મળીશું. ત્યાં સુધી આ વિડીયો જોતા રહો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો બધાને Jay mataji અને બાય બાય.